નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતમાં રાતોરાત મોટી જાહેરાત અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ બગડ્યા, સ્વેચ્છાએ આપી દીધું રાજીનામું. હવે ભાજપને લાગ્યો મોટો ઝટકો. કેન્દ્ર સરકારે લીધો મોટો નિર્ણય અને ગુજરાતમાં વિરોધ થયો. સતત 6 દિવસ સુધી રહેશે બંધ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી સોશિયલ મીડિયામાં મોકલી આપજો. સૌથી પહેલાં મોદી સરકારનો મોટો નિર્ણય, ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવામાં આવશે. 18મી માર્ચે કેન્દ્રીય ગૃહ સચિવ, કાયદા મંત્રાલયના સચિવ, ઇલેક્ટ્રોનિક અને માહિતી ટેકનોલોજી મંત્રાલયના સચિવ અને યુડાઈના સીઈઓ તથા ચૂંટણી પંચના ટેકનિકલ નિષ્ણાંતો સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી સમયમાં બંધારણીય જોગવાઈ અને હાઈકોર્ટની ગાઈડલાઈન અનુસરીને કામગીરી કરવામાં આવશે. હવે ગુજરાતમાં પણ અહીં થયો વિરોધ. રાજ્યમાં યુસીસી લઈને કમિટી બનાવવામાં આવી છે. ભરૂચમાં યુસીસી અને વકફ બિલનો વિરોધ કરવામાં આવ્યો છે. મુસ્લિમ સમાજના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ભારતીય સંવિધાન કલમ 44 યુસીસી અંગે માત્ર સૈદ્ધાંતિક માર્ગદર્શન આપે છે. ગુજરાત સરકારનો પ્રસ્તાવિત યુજીસી ખરડો રાજ્યની ધાર્મિક અને સાંસ્કૃતિક વિવિધતાની અવગણના પણ કરે છે. ત્યારબાદ ગુજરાત સરકારનો રાતોરાત મોટો નિર્ણય, વેચાણમાં લીધેલ પરિપત્ર 1 અને પરિપત્ર 2 મુજબ દસ્તાવેજોમાં મિલકતના એક સાઇડથી તથા તેની સામેની બાજુથી લીધેલ 5x7 સાઇઝના કલર ફોટોગ્રાફને મિલકતના વર્ણનવાળા પુષ્ઠ પછી તરત જ પુષ્ઠ ઉપર ચોંટાડી અને ફોટાની નીચે મિલકતનું પોસ્ટલ સરનામું લખી દસ્તાવેજ લખી આપનાર અને લખી લેનાર પક્ષકારો પોતાની સહી કરી દસ્તાવેજના ભાગ તરીકે લગાવવાના રહેશે તેવી સૂચનાઓ હવે આપવામાં આવેલી છે. આગળના રાજકારણ મોટા સમાચાર અને આપ્યું રાજીનામું. મહારાષ્ટ્રના બીડમાં સરપંચ હત્યા કેસમાં એનસીપી અજીત પવાર જૂથના ધારાસભ્ય અને મંત્રી ધનંજય મુંડેએ રાજીનામું આપ્યું છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે મુંડેનું રાજીનામું માંગ્યું હતું. આ માટે તેણે એનસીપીના વડા અજીત પવાર અને પાર્ટીના નેતા પ્રફુલ્લ પટેલ સાથે પણ વાત કરી હતી. આરોપ છે કે મુંડેની નજીકના વાલ્મીકી કરાડ બીડમાં સરપંચની હત્યામાં સામેલ હતા. સીતે કરાડના હત્યાનો મુખ્ય સૂત્રધાર ગણાવ્યો છે.
આગળના મોટા સમાચાર અને ગુજરાતને લઈને કેજરીવાલની મહત્વની બેઠક. દિલ્હીમાં સરકાર ગુમાવ્યા બાદ કેજરીવાલ હવે પંજાબ પછી ગુજરાતના મોરચે સક્રિય થઈ ગયા છે. ગુજરાતના નવા પ્રભારીની જાહેરાત થયા બાદ કેજરીવાલ એક મોટી બેઠક બોલાવવાના છે. કેજરીવાલે ગુજરાત નેતાઓને દિલ્હી બોલાવ્યા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર આ બેઠકમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, સંગઠન મંત્રી મનોજ સોરઠિયા, ચૈતર વસાવા અને કેટલાક અન્ય નેતાઓ પણ ત્યાં હાજર રહેશે. આગળના મોટા સમાચાર અને ભાજપને મોટો ફટકો. ભાજપના ગઢ સમાન અમદાવાદના બાવળા નગરપાલિકામાં બહુમતી સાથે ભાજપને ફટકો પડ્યો છે. આ બેઠક પર કોઈ પક્ષને બહુમતી મળી નથી, જેમાં કુલ 28 પૈકી 14 બેઠકો ભાજપ પાસે અને જ્યારે કોંગ્રેસ પાસે 13 અને 1 બેઠક બહુજન સમાજ પાર્ટી ફાળે આવી છે. આવા સંજોગોમાં બહુજન સમાજ પાર્ટી બનાવવા બાવળા નગરપાલિકા કિંગમેકર બની શકે છે. ગુજરાતમાં અહીં સતત 6 દિવસ સુધી રહેશે બંધ. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આગામી 26થી 31 માર્ચ સુધી બંધ રહેશે. માર્કેટિંગ યાર્ડમાં 6 દિવસની રજા જાહેર થતાં કોઈપણ પ્રકારની હરાજી કે વેપાર થઈ શકશે નહીં. માર્કેટિંગ યાર્ડમાં વાર્ષિક હિસાબ કિતાબની કામગીરી માટે આગામી 26થી 31 માર્ચ સુધી જાહેર રજા કરવામાં આવી છે. યાર્ડ ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે, જ્યાં દરરોજ લાખો ટન જણસીનું વેચાણ થાય છે. 31 માર્ચ પછી માર્કેટિંગ યાર્ડ રાબેતા મુજબ કાર્યરત થશે. સૌથી મોટા રાજકારણ સમાચાર અને ગુજરાતમાંથી આપ્યું રાજીનામું. ધોરાજી નગરપાલિકાના પ્રમુખ સંગીતા બારોટે પદ પરથી રાજીનામું આપ્યું છે. આ એ સંગીતાબેન છે કે જેણે પીએમ મોદીને સીએમ ગણાવ્યા હતા. તેમનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં તેઓ હુક્કો પીતા અને દારૂની બોટલ સાથે જોવા મળ્યા હતા. રાજીનામા અંગે સંગીતા બારોટે કહ્યું છે કે મેં સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે, આમાં કોઈ કંઈ વાંક નથી. હું પક્ષ સાથે જોડાયેલી જ છું. નગરપાલિકાનું જે કામ હશે તેમાં હું હાજર જ રહીશ. ત્યારબાદ આગળના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં થઈ એક મોટી જાહેરાત, જે મુજબ રાજકોટ સહિત રાજ્યમાં 2 લાખ મેટ્રિક ટન ઘઉં ખરીદવામાં આવશે. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ તમામ અધિકારી સાથે કલેક્ટર કચેરીથી વર્ચ્યુઅલ બેઠક યોજી હતી, જેને સામે આવ્યું છે કે ખેડૂતોને ઘઉં કેન્દ્રમાં આપ્યાના 48 કલાકમાં જ નાણાં જમા થઈ જશે. રાજ્યમાં અંદાજે 42 જેટલા મેટ્રિક લાખ ટન ઘઉંનું ઉત્પાદન થઈ શકે છે. એક મણ ઘઉંના 490 લેખે ટેકાના ભાવે ખરીદી થશે. હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી બગડ્યા. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે ભોળા આદિવાસી ભાઈ બહેનોને ફસાવવામાં આવે તે નહીં ચાલે. ભોળા આદિવાસીઓને ફસાવી ધર્મ પરિવર્તન કરનારાઓને સરકાર નહીં છોડે. તેઓ કાયદાના સકંજામાં આવશે અને તેમને છૂટવાની કોઈ તક મળશે નહીં. સરકાર આવા પ્રવૃત્તિ પર સતત કાર્યવાહી કરશે. તેમણે આ નિવેદન આપી સોનગઢમાં મોરારી બાપુની રામકથા દરમિયાન આપ્યું હતું.